આપણા ખાસ કાર્યક્રમ જિંદગી કેફે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણા ખાસ કાર્યક્રમ જિંદગી કેફેમાં. મિત્રો, આજે છે પહેલી ડિસેમ્બર અને દર વર્ષે પહેલી ડિસેમ્બરને એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. એડ્સ અને તેની સાથે જોડાયેલી માહિતી, જાણકારી લોકો સુધી પહોંચે એ ઉદ્દેશ્યથી આ દિવસ સમગ્ર વિશ્વમાં ઉજવાતો હોય છે. આજે આ વિષય પર વાત કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં બે નિષ્ણાતો ઉપસ્થિત છે. સ્વાગત કરીએ છીએ ડૉક્ટર ચિંતન કસવાલાનું, જેઓ ચેપી રોગના નિષ્ણાત છે. સ્વાગત છે સર આપનું. અને આ સાથે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર નિરાલી પટેલ, જેઓ પ્રથમા બ્લડ સેન્ટરના પ્રાદેશિક વડા છે. સ્વાગત છે બહેન આપનું પણ. જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ એડ્સ વિશે, ત્યારે મને લાગે છે કે એની પહેલાં એક એવું નામ કે એક એવું ડિસીઝનું શરૂઆત હોય છે એક વાયરસની, કે જેનાથી અહીંયા એડ્સ સુધી પહોંચતું હોય છે. તો એચઆઈવી અને એડ્સ આ બે ટર્મિનોલોજીસ છે, તો શું આ બંને સેમ છે કે બંને અલગ અલગ છે? ડૉક્ટર નિરાલી, આપની સાથેથી ચર્ચાની શરૂઆત કરીએ.
એડ્સ એક સિન્ડ્રોમ છે કે જેની શરૂઆત થાય છે એચઆઈવીનો ચેપ, that is H I V virus, that is human immunodeficiency virus, જે શરીરની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિને નબળી કરી નાખે છે. અને ઇન્ફેક્શન લાગવાથી જેમ ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ નબળી થાય એટલે બીજા ઇન્ફેક્શન પણ શરીરમાં લાગુ પડે અને શરીરની જુદી જુદી સિસ્ટમને એ અફેક્ટ કરીને જુદા જુદા ડિસીઝનું એક ગ્રુપ ક્રિએટ કરે છે. એટલે બોડીમાં જે બધા જ રોગો ભેગા થાય એનો જે સમૂહ રચાય એને ઓલ ટુગેધર આપણે એડ્સ એટલે કે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ કહેતા હોઈએ છીએ.
અચ્છા, જ્યારે કોઈ પણ વ્યક્તિ, પહેલાં તો આ કઈ રીતે ચેપ, આપનો વિષય ચેપ રોગના આપણે નિષ્ણાત છો, તો કઈ રીતે આ ચેપ કે કઈ રીતે આ ફેલાતો હોય છે? ઘણી બધી માન્યતાઓ અને ગેરમાન્યતાઓ જોડાયેલી છે, તો સવિશેષ આપણે ત્યાંથી જ શરૂઆત કરીએ. જો
એચઆઈવીનો ચેપ એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ફેલાય છે. સૌથી કોમન વે છે ચેપ લાગવાનો એ જાતીય સંબંધો છે.
લોહીનું ટ્રાન્સફ્યુઝન, માણસમાં કોઈ લોહી ચડાવવામાં આવે, જો એચઆઈવી ગ્રસ્ત માણસનું લોહી ચડાવવામાં આવે તો એનાથી ફેલાય છે. માતામાંથી બાળકમાં પ્રેગ્નન્સી વખતે, ડિલિવરી વખતે અને બ્રેસ્ટ ફીડિંગ વખતે ફેલાઈ શકે છે. આ ત્રણ સૌથી કોમન રસ્તા છે એચઆઈવી ફેલાવાના.
જી ડૉક્ટર ચિંતન, આપે વાત કરી કે બ્લડ ટ્રાન્સફ્યુઝનથી, એટલે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ જ્યારે કોઈ બીજા દાતાનું રુધિર સ્વીકારે છે ત્યારે, તો આપ એ સંકળાયેલા છો કે બ્લડ ટ્રાન્સફ્યુઝન આપની સમક્ષ ઘણા બધા થયા હશે, તો કેટલી શક્યતાઓ આજના સમયમાં રહેલી છે? કેટલું રુધિરનું થકી ટ્રાન્સફ્યુઝન થવું કોઈ પણ વાયરસનું એ સેફટીવાળું છે કે કઈ ટેકનોલોજી આજકાલ છે એના વિશે વાત કરીએ કંઈ તો?
રુધિરના માર્ગ દ્વારા એચઆઈવીનું સંક્રમણ થવું એ એક રસ્તો છે કે જેના થકી થઈ શકે બીજા ઘણા રસ્તાઓમાંથી. તો જ્યારે બી બ્લડ ટ્રાન્સફ્યુઝન થાય છે તો પહેલી વસ્તુ કે ગવર્મેન્ટ બધી બ્લડ બેંકને માન્યતા ત્યારે જ આપે છે જ્યારે એમની પાસે પ્રોપર ટેકનોલોજી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બધી જ ફેસિલિટી એ બ્લડને ટેસ્ટ કરીને પછી ચઢાવી શકવા માટે આપી શકાય, તો જ એ બ્લડને માન્યતા મળે છે ગવર્મેન્ટ તરફથી. એટલે બધી જ બ્લડ બેંકને એનું ટેસ્ટિંગ કરવું એ ફરજિયાત છે. એટલે જે પણ બ્લડ દાતા પાસેથી મળે છે અને પછી એ પેશન્ટને જ્યારે ચડે છે ત્યારે એ ટેસ્ટ થયેલું જ હોય છે, એટલે એ શક્યતા હોતી નથી કે એનું ટ્રાન્સફ્યુઝન થાય. પણ એ સિવાય બી ટેસ્ટિંગ થયા બાદ પણ જો એવું થાય કે કોઈ ડોનર છે કે ડોનેશન સમયે એ વિન્ડો પીરિયડમાં હોય કે જેનું ઇન્ફેક્શન આપણે કોઈ પણ ટેસ્ટિંગ ટેકનોલોજીથી માપી નથી શકતા, તો એવા કિસ્સાઓમાં એવું બ્લડ જો લેવાઈ ગયું હોય તો એ પેશન્ટને ચડી શકે અને એને એચઆઈવી થઈ શકે એવી શક્યતા જરૂર રહેલી છે.
એટલે સંક્રમણની શક્યતાઓ હોઈ શકે.
હા
તો માનનીય સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કેવી ટેકનોલોજીનો ઉપયોગ અત્યારે આપણે કરીએ છીએ ટેસ્ટિંગ માટે? કોઈ પણ દાતા એ કોઈ પણ બ્લડ સેન્ટરને બ્લડ આપે થી લઈને એ કોઈ રિસીવર સુધી પહોંચે એ આખી પ્રોસેસમાં કઈ કઈ રીતના ટેસ્ટ પરફોર્મ થતા હોય છે એની ઉપર?
હા, કોઈ પણ ડોનર ડોનેટ કરવા આવે કે એને બ્લડ ડોનેટ કરવું છે તો એના માટે ગવર્મેન્ટે એક ગાઈડલાઈન આપી છે. એમાંથી પસાર થાય ડોનર તો જ એ બ્લડ ડોનેટ કરવા માટે સક્ષમ હોય છે. એમાં મેડિકલ સ્ક્રીનિંગ અને એક્ઝામિનેશન લેવાથી માંડીને એના બ્લડ ઉપર અમુક ટેસ્ટ થાય, એ નેગેટિવ આવે પછી જ એ બ્લડ યુઝ કરી શકીએ. તો એમાં અત્યારના તબક્કે ગવર્મેન્ટે પાંચ ટેસ્ટ મેન્ડેટરી કરેલા છે, that is H I V, hepatitis B, hepatitis C, malaria અને સિફિલિસ. આ પાંચ ટેસ્ટમાંથી કોઈ એક પણ ટેસ્ટ જો પોઝિટિવ આવે તો એ બ્લડ પેશન્ટને ચડાવવા માટે વપરાવા યોગ્ય હોતું નથી અને કોઈ પણ બ્લડ બેંક એ વાપરી ના શકે.
જી, આપણી સાથે જંબુસરથી એક દર્શક મિત્ર જોડાયા છે, ગોરધનભાઈ. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર.
નમસ્કાર.
આ એડ્સ રોગના ભોગ ન બનાય એના માટે મનુષ્ય શી કાળજી લેવી જોઈએ?
જી, ડૉક્ટર ચિંતન, આપને વિનંતી કરીશ કે તમે ગોરધનભાઈના પ્રશ્નનું સમાધાન આપશો. એડ્સના સંક્રમણથી બચવું હોય કે તો કેવી કાળજીઓ રાખીએ?
એડ્સ એટલે એચઆઈવીના સંક્રમણથી બચવા માટે જે કાળજીઓ લેવાની છે એમાંથી થોડી લગભગ બધાને ખબર હશે એવું માનું છું. જેમાંથી સૌથી અગત્યની છે કે નિરોધનો ઉપયોગ કરવો, બરાબર. બીજી કાળજી છે કે જ્યારે બ્લડ ટ્રાન્સફ્યુઝન થતું હોય તો યોગ્ય બ્લડ બેંકમાંથી બ્લડ આપણને મળે, જે ટેસ્ટેડ બ્લડ હોય ને એ જ બ્લડ ચડાવવામાં આવે એ ધ્યાન રાખવું. ત્રીજું છે, આજકાલ જે ઇન્ટ્રાવિનસ ડ્રગ યુઝ બહુ વધ્યો છે, બરાબર. ઘણા રાજ્યોમાં આપણે જોઈએ છે કે ડ્રગ્સ જે ઇન્જેક્શનથી લેવામાં આવે છે, યંગ જનરેશનમાં એનો યુઝ ઘણો વધ્યો છે. જો એ નીડલ શેર થાય તો એનાથી પણ એચઆઈવીનો ચેપ લાગવાની બહુ મોટી શક્યતા છે. અને એક અગત્યની વસ્તુ જે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે માતામાંથી બાળકમાં ચેપ ન લાગે એના માટે દરેક માતા જ્યારે પ્રેગ્નન્ટ હોય ત્યારે અથવા પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય એ વખતે એમનો એચઆઈવીનો ટેસ્ટ થવો બહુ જરૂરી છે, જેનાથી જો માતાને એચઆઈવી હોય તો એમને ટ્રીટમેન્ટ આપી શકાય, જેથી બાળકને એ ચેપ ન ફેલાય.
જી જી, આશા છે કે ગોરધનભાઈ આપને આપના પ્રશ્નનું સમાધાન મળ્યું હશે. જ્યારે આપણે વાત કરીએ છીએ કે નીડલ્સ થ્રુ આ વસ્તુ ફેલાય છે, ત્યારે યુવાનોને અપીલ કરવી ઘટે કે ડ્રગ્સથી જ દૂર રહેવું હિતાવહ છે. નીડલ્સના વિકલ્પ સુધી આપણે જવાની કોઈ વિચારવાની કોઈ શક્યતા જ નથી. ડ્રગ્સના ઇટસેલ્ફ બહુ બધા આપણા લાઈફમાં પ્રોબ્લેમેટિક રહી શકે છે, તો એડિક્શનથી દૂર રહેવું એ હિતાવહ છે. પણ જ્યારે આપણે પાછા એડ્સ પર વાતચીત શરૂ કરીએ ત્યારે રિસ્ક કેટલું હોય છે એના ટ્રાન્સમિશનનું? દરેક કિસ્સાઓ તમે જે કીધા કે ઉપયોગ કરવું જોઈએ, પણ જ્યારે એ ઉપયોગ નથી થતા, એ નિરોધ હોય કે આપણે વાત કરી કે કોઈ ટેસ્ટ નથી કરાવતા, ત્યારના રિસ્ક ફેક્ટર્સ કેવા કેવા રહેલા હોય છે? જી ડૉક્ટર ચિંતન.
દરેક એક્સપોઝર વાઇઝ એચઆઈવીના સંક્રમણના જે ચાન્સીસ હોય એ અલગ અલગ હોય છે.
હમ
સૌથી વધારે લોહીમાંથી આવે, એટલે બ્લડ ટ્રાન્સફ્યુઝનથી એંસીથી પંચાણું ટકા કેસમાં જો એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિનું લોહી ચડાવ્યું હોય તો એને જે રેસિપિયન્ટ હોય, જેને લોહી ચડાવ્યું હોય એને એચઆઈવી લાગવાની શક્યતા છે. એની સામે જો આપણે જાતીય સંબંધોથી થતા એચઆઈવી ઇન્ફેક્શનની વાત કરીએ તો એમાં લગભગ ચાન્સ ઝીરો પોઈન્ટ ફાઇવ પર્સન્ટથી લઈને એક પોઈન્ટ પાંચ વન પોઈન્ટ ફાઇવ પર્સન્ટ જેટલો રહેલો છે. એનો મતલબ એ થયો કે જો એક્સપોઝર સો વખત થયું હોય તો સો વખતમાંથી એક કે બે વખત એવા ચાન્સ ખરા, જો નિરોધનો ઉપયોગ ન થયો હોય તો, કે એચઆઈવીનો ચેપ લાગી શકે.
ઓકે
નીડલ સ્ટિક ઇન્જરીની આપણે વાત કરીએ તો નીડલ સ્ટિક ઇન્જરીમાં પાછો જે એચઆઈવીનો ચેપ લાગવાની શક્યતા છે ઘણી જ વધારે છે. એ ઓલમોસ્ટ આપણે જે બ્લડ ટ્રાન્સફ્યુઝનથી, લોહી ચડાવવાથી જેટલું થાય છે એટલું જ થઈ શકે છે.
બાળકને જે માતામાંથી આપણને એચઆઈવીના ટ્રાન્સમિશનની જે વાત થઈ, એમાં પચીસથી પચાસ ટકા કિસ્સામાં જો માતાને એચઆઈવી નું નિદાન ન થયું હોય અથવા એમને ટ્રીટમેન્ટ ન મળી હોય તો માતામાંથી બાળકમાં એચઆઈવીનું સંક્રમણ થવાના ચાન્સીસ પચીસથી પચાસ ટકા કેસમાં હોય છે.
ઓકે, એટલે ખૂબ ખૂબ કાળજી રાખવી પડે.
ખાસું વધારે હોય છે.
ત્યાં જ આપે જે કહ્યું કે માતા અને બાળક વખતે જે ટેસ્ટિંગ કરાવવું જોઈએ કન્સીવ કરવાનો વિચાર આવે ત્યારે અથવા તો પ્રેગ્નન્સી વખતે, તો જો પ્રેગ્નન્સી વખતે આ ટેસ્ટિંગ થાય અને કોઈ કન્સીવ કરી લીધું છે અને દુર્ભાગ્યવશ જો માતા એ એચઆઈવી પોઝિટિવ આવે તો કઈ રીતની ટ્રીટમેન્ટ રહેતી હોય છે?
તો એચઆઈવીની ટ્રીટમેન્ટ માતામાં શરૂ કરી શકાય છે, જેનાથી બાળકમાં એ રોગ થવાની શક્યતા ઓલમોસ્ટ નાબૂદ થઈ જાય છે.
અચ્છા. હમ
એમાં માતાને આપણે એચઆઈવીની ટ્રીટમેન્ટ શરૂ કરીએ છીએ, ડિલિવરીની આજુબાજુ માતાને ડોઝ આપીએ છીએ અને જે આવનારું બાળક છે એને પણ પ્રોફાઇલેક્સિસ એટલે બચાવ માટેના ડોઝ આપીએ છીએ દવાના, જેનાથી બાળકને એ રોગ થવાની સંભાવના એકદમ નહિવત થઈ જાય છે.
પણ પ્રેગ્નન્સી એટલે કોઈ કન્સીવ કર્યું છે એના કયા તબક્કા સુધી ટેસ્ટિંગમાં જો આ પોઝિટિવ આવે તો બચાવની શક્યતા છે?
કોઈ પણ તબક્કે સૌથી સારું જ્યારે પ્રેગ્નન્સી ડિટેક્ટ થાય ત્યારે જ એનો ટેસ્ટ કરવો જોઈએ.
અચ્છા.
અને જો માતા કોઈ ક્વોલિફાઈડ ગાયનેકોલોજીસ્ટ પાસે આ પ્રેગ્નન્સી પછી ડિટેક્ટ થાય એ વખતે જતા હોય તો બધા જ ગાયનેકોલોજિસ્ટ, આ એક રેકમેન્ડેશન છે અને ગાઈડલાઇન છે કે એ બધા જ ગાયનેકોલોજિસ્ટ બધી જ પ્રેગ્નન્સીમાં એચઆઈવીનો ટેસ્ટ બેઝલાઇન કરે જ છે.
જી જી, ચોક્કસથી. જ્યારે આપણે એક તબક્કો જેમાં સૌથી વધુ શક્યતા રહેલી છે એના વિશે વાત કરી, બીજા નંબરે જ્યારે બ્લડ ટ્રાન્સફ્યુઝનની વાત થઈ છે એના વિશે વાત કરીએ તો ડૉક્ટર નિરાલી, અમે જાણવા માંગીશું કે શું કામ સ્વયંસેવી રીતે રક્તદાન થાય એને આટલું બધું આપણે પ્રોત્સાહન આપતા હોઈએ છીએ? જ્યારે કોઈને જરૂર પડે ત્યારે ઘણા બધા લોકો પેઇડ ડોનર્સ, ડોનર્સ શબ્દ ન વપરાય, પેઇડ કોઈ વ્યક્તિને લઈ આવતા હોય છે, પૈસા આપીને લોહી ખરીદી શકાતું હોય, તો સ્વૈચ્છિક રક્તદાનને આટલું પ્રોત્સાહન આપવું શું કામ જરૂરી છે?
એ વસ્તુ પાછળ બે મેઇન કારણો રહેલા છે. એક તો ગવર્મેન્ટે એની ઉપર બેન કરેલું છે કે તમે પ્રોફેશનલ જે ડોનેશન હોય it's a crime, તો તમે એવા પ્રોફેશનલ કે પેડ ડોનર એની પાસેથી ડોનેશન લઈ ના શકો, it's a crime. અને બીજી વસ્તુ કે જે સ્વયંસેવી ડોનર હોય છે એ સેલ્ફલેસલી કે નિસ્વાર્થ ભાવે ડોનેશન કરી રહ્યા છે, તો એ લોકો તમારી પાસે કોઈ મેડિકલ હિસ્ટ્રી કે એમનું હાઈ રિસ્ક બિહેવિયર છે એ કશું છુપાવશે નહીં.
જી,
એ જે પણ એ હશે નિસ્વાર્થ ભાવનાથી આવે છે, એટલે એ તમને જે હશે એ કહી દેશે, એટલે રિસ્કની શક્યતા ઓછી રહેલી છે.
ઓકે.
સ્વયંસેવી છે એટલે એ રેગ્યુલર તમારી સાથે અટેચ છે, જે તે બ્લડ બેંકમાં ડોનેટ કરે છે, રેગ્યુલર ડોનેટ કરશે, એટલે જે આપણે આગળ વાત કરી કે વિન્ડો પીરિયડમાં આપણે અનડિટેક્ટેબલ રહે છે ડિસીઝ, તો એ થવાની શક્યતા પણ નહિવત જેવી થઈ જાય, કારણ કે એ વ્યક્તિ દર ત્રીજા મહિને કે ચોથા મહિને કે છ મહિને ડોનેટ કરે છે, એટલે એના થ્રુ પોઝિટિવ કે રિએક્ટિવ થવાની શક્યતા નહિવત બરાબર થઈ જાય છે.
હમ હમ
હવે એની સામે વાત કરીએ કે પેડ કે પ્રોફેશનલ ડોનરની, તો એ ડોનર્સ કોઈક લાલચથી, કાં તો કંઈક મળવાની લાલચે કે મોનેટરી બેનિફિટથી કે કોઈ પણ રીતે એની લાલચમાં આવીને ડોનેટ કરે છે, પ્રેશરાઇઝ થઈને ડોનેટ કરતું હોય છે કોઈ પણ સિચ્યુએશનમાં, તો શક્યતા રહેલી છે કે એ કોઈક વસ્તુ છુપાવે, એનું હાઈ રિસ્ક બિહેવિયર છુપાવે.
હમ
બની શકે કે એને ખુદને પોતાનું એચઆઈવી સ્ટેટસ કે હિપેટાઇટિસ કે કોઈ પણ રોગ થયો હોય, સંક્રમણ થયેલું હોય, તો એ પણ એ વ્યક્ત ના કરે અને એ ડોનેટ કરી દે.
હમ
એટલે આ કિસ્સામાં સ્વયંસેવી ડોનર અને WHO પણ એ જ રિકમેન્ડ કરે છે કે હંડ્રેડ પર્સન્ટ વોલન્ટરી અને repeat donors, they are the safest one for the blood.
જી, પણ જ્યારે આપણે વાત કરીએ કે blood blood itself having a three components, જ્યારે આપણે વાત કરીએ ત્યારે તો ત્રણે ત્રણ થકી એ એચઆઈવી ફેલાવાની શક્યતાઓ છે, સંક્રમિત થવાની શક્યતાઓ છે ખરી?
હા, એટલે બ્લડમાંથી ત્રણ નહીં, એમ તો ઘણા બધા કમ્પોનન્ટ્સ છૂટા પડે છે, પણ મેજોરિટલી યસ, ત્રણ જ કમ્પોનન્ટ છૂટા પડે છે.
હા, ઓબ્વિયસલી, પણ મેજોરિટી.
અને બ્લડમાંથી કોઈ પણ કમ્પોનન્ટ છૂટા પડે તો પણ એમાંથી રિસ્ક તો એટલું જ રહેલું છે કોઈ પણ કમ્પોનન્ટ માધ્યમે ફેલાવાનું.
ઓકે, જી, એટલે કોઈ પણ પ્રકારે તમે ફક્ત પ્લાઝમા લઈ રહ્યા હોય તો પણ એ એટલું જ વોલેન્ટરલી આવે એ જરૂરી છે.
હા, યસ, હા, એટલે જો કોઈ ડોનર રિએક્ટિવ છે એવું નિદાન થયું ટેસ્ટ પછી, તો એનામાંથી છૂટા પાડેલા બધા જ કમ્પોનન્ટ્સ, માનો કે હોલ બ્લડમાંથી પ્લેટલેટ બન્યું, પ્લાઝમા બન્યું, આરબીસી બન્યું, તો એ બધું જ આપણે યુઝ નથી કરતા અને બધા જ કમ્પોનન્ટ એ જ બ્લડમાંથી બન્યા હોય એ બધા જ ડિસ્કાર્ડ કરવા પડે છે ગવર્મેન્ટ ગાઈડલાઇન પ્રમાણે.
જી, દર્શક મિત્રો, ખૂબ માહિતીપ્રદ સંવાદ ચાલી રહ્યો છે. આ જ સંવાદ આપણે વિરામ બાદ પણ કન્ટિન્યુ કરીશું. સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીશું.
ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર, વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી, પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ એક એક વસ્તુ માનું છું, એ જે કે એમ જ કરું છું.
એક ફૂલ ઉઘડતું જોયું, જોયું ને કદી દીઠું ન હોય એમ જોતા ગયા.
અરે ભાઈ, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું આ.
दिल में जागी धड़कन ऐसे पहला पहला पानी जैसे ऐसा छाया मुझ पे जादू, हा हा ही ही हे हे हू, भूली मैं सब आना जाना गाना वाना खोना पाना किसकी निगाहों से।
અમુ જંગલના રહેવાસી, અમુ હાટોમાં ઘૂમતા વનવાસી, છત્રીસની સાતીવાળા મરદના દીકરા છીએ. અમુ આદિવાસી, અમુ આદિવાસી.
તન્મયણાદેનું તિલ યુવા મુન્નવે, અરે દિસલા ગ બાઈ દિસલા, મારા બગુન ગાલાત હસલા, ઓ બાઈ હસલા.
કે ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ.
હા હા,
ઝરમર વરસતો વરસાદ, ચાની ચુસ્કી ને દિલમાં તારી યાદ, કોના નસીબ હોય એક બાર ને એક અંદર, એમ બે બે વરસાદ.
એમાં તારી યાદ.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન. તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર ડીડી ગિરનાર અને અમારી YouTube channel D D News Gujarati પર. આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન. તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર ડીડી ગિરનાર અને અમારી YouTube channel D D News Gujarati પર.
નમસ્કાર દર્શક મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે જિંદગી કેફેમાં. આજે છે તારીખ પહેલી ડિસેમ્બર, જેને વિશ્વ લેવલે ઉજવવામાં આવે છે વિશ્વ એડ્સ દિવસ તરીકે. એડ્સ અને તેની આસપાસની માહિતી લોકો સુધી પહોંચે તે આશયથી આપણો આજનો કાર્યક્રમ છે. આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ચિંતન કસવાલા અને ડૉક્ટર નિરાલી પટેલ. આપણે જ્યારે વાત બ્લડ ટ્રાન્સફ્યુઝનની કરી અને એચઆઈવી સંક્રમણની કરી, ત્યારે ઘણા બધા લોકો આજે પણ એચઆઈવીને એક અલગ જ ટેબુ તરીકે કન્સિડર કરે છે. તો એને તમે ઘણા બધા પેશન્ટને જ્યારે ટ્રીટ કરતા હોય ત્યારે પણ ડૉક્ટર ચિંતન જોયું હશે આ, તો કઈ રીતે તમે લોકો અપ્રોચ કરતા હો છો પેશન્ટને, કે કઈ રીતે તમે એમને મેન્ટલી થોડા રાહત થાય એવા કઈ રીતે ટેકલ કરતા હશો?
જો એના માટે થોડી વસ્તુની ખબર એચઆઈવીના દર્દી અને દર્દીના જે ફેમિલી છે એને થોડા વસ્તુઓ વિશેની ખબર હોવી બહુ જરૂરી છે. જો તમે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના દર્દીઓને કોઈ અલગ નજરથી જોતા હોય તો તમારે એચઆઈવીના દર્દીને અલગ નજરથી જોવું જોઈએ, કેમ કે બંનેમાં અમને બહુ ઝાઝો ફરક લાગતો નથી. એનું કારણ છે, જો એચઆઈવીની ટ્રીટમેન્ટ બરાબર કરવા કરીએ તો એમની જિંદગી એક્ઝેક્ટલી જો કોઈ બીજા રોગ હોય જેની રેગ્યુલર દવાઓ ચાલતી હોય એ જ રીતે ચાલે છે, એટલું જ લાંબુ એ દર્દી જીવે છે અને એટલું જ સ્વસ્થતાથી જીવે છે.
હમ ઓકે.
એ પોતાની બધી રેગ્યુલર એક્ટિવિટી જે પણ કરતા હોય, કામ કરતા હોય, ઘરનું કામ કરતા હોય, બધું કરી શકે છે. અને એ વસ્તુ સમજવી બહુ અગત્યની છે કે એચઆઈવી કેવી રીતે નથી ફેલાતો. એચઆઈવી સાથે રહેવાથી, સાથે જમવાથી, કપડાં શેર કરવાથી, વાસણ શેર કરવાથી, એકબીજા સાથે રહેવાથી, સૂવાથી, ચુંબન કરવાથી ફેલાતો નથી. એટલે અને કોઈને અડકવાથી પણ ફેલાતો નથી. એટલે એ વસ્તુ બહુ ધ્યાન રાખવી જરૂરી છે કે તમને તમે એચઆઈવીના દર્દીને તમે કેમ કે એમને એચઆઈવી છે ને એની તમને ખબર છે એટલે એમનાથી અલગ રહેવાની કે એના માટે એના પ્રત્યે કોઈ ભેદભાવ દર્શાવવાની જરૂર નથી, કેમ કે એનાથી તમને કોઈ નુકસાન નથી.
હમ હમ ભેદભાવ. જી જી. એક એવો કિસ્સો હોય કે જેમાં દર્દીને પોતે, આપે કહ્યું કે જાણકારી હોય તો એ પોતે તબીબી તપાસ હેઠળ જાય કે મને એવું લાગે છે કે લગભગ કોઈ એવું એક્સપોઝર થયું હશે કે આવું સંક્રમણ થયું હશે. પણ બીજી શક્યતા એવી પણ હોઈ શકે કે કોઈ વ્યક્તિને કંઈ માહિતી જ નથી, એણે કોઈને સામાન્ય કિસ્સામાં રક્તદાન કર્યું અને રક્તદાનના જે ટેસ્ટ છે એ દરમિયાન જો એ વ્યક્તિ પોઝિટિવ આવે છે તો એ વ્યક્તિને આ વસ્તુ કહેવાની કે એ વ્યક્તિને કઈ રીતે વિશ્વાસમાં લેવાની કોઈ એસઓપી કે કઈ રીતે તમે લોકો પેશન્ટને ટ્રીટ કરતા હો છો, જેથી જે લોકો આપણને સાંભળી રહ્યા છે એમને ખબર પડે કે બહુ જ સલામતી ભર્યું વાતાવરણ મળી રહે છે દરેક જગ્યાએ.
જ્યારે કોઈ બ્લડ ડોનર એટલે કે રક્તદાતા લોહી ડોનેટ કરે છે અને પછી એ અમારી તપાસ પ્રમાણે પોઝિટિવ આવે છે, એટલે પહેલાં તો દર્શક મિત્રોને જણાવી દઉં કે બ્લડ સેન્ટર કોઈ પણ જગ્યાના હોય કે ત્યાં જે પણ ટેસ્ટ થતા હોય એ કન્ફર્મેટરી ટેસ્ટ નથી હોતા, એ સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે, એટલે એ સો ટકા સંપૂર્ણપણે સાચા નથી હોતા.
જી
એ સ્ક્રીન થાય, પોઝિટિવ આવે, જ્યારે તમને બ્લડ બેંકમાંથી જાણ કરે કે પોઝિટિવ આવ્યું છે તો એ કન્ફર્મેટરી ટેસ્ટ તમારે બહાર કરાવવું પડે છે ફરીથી કે ખરેખર એ પોઝિટિવ છે કે ફોલ્સ પોઝિટિવ છે. હવે જ્યારે ડોનરને આ ઇન્ફોર્મ કરીએ છીએ તો પહેલી વસ્તુ ગવર્મેન્ટ, જેમ તમે કીધું કે કોઈ સ્પેશિયલ ટેકનિક છે કે નહીં, તો એ કાઉન્સેલિંગ માટેની એક સેન્ડવિચ ટેકનિક છે. તો જેમ સેન્ડવિચની બે બ્રેડ વચ્ચે ફિલર્સ હોય છે ને, તો એવી રીતે અમારે ડોનરને કાઉન્સેલ કરવાનું હોય છે કે પહેલાં તો ડોનરને વિશ્વાસમાં લેવાનું, It's a first layer કે એને શાંતિથી કામ કરવાનું. એકદમ જ કહી દઈએ કે તમારો ટેસ્ટ પોઝિટિવ છે તો કોઈ પણ માણસને એકદમ પેનિક થઈ જાય. સો પહેલાં એને થોડો વિશ્વાસમાં લેવાનું, પછી એને તરત ડિલે કર્યા વગર આપણે ટેસ્ટ રિઝલ્ટ રજૂ કરી દેવાનું. એ પણ ટેલિફોનિકલી ક્યારેય નહીં, it is not allowed on phone. એને જે તે બ્લડ સેન્ટરે બોલાવીને કે કાઉન્સેલિંગ સેન્ટરમાં બોલાવીને એને રૂબરૂમાં માત્ર તે વ્યક્તિને જ આપણે રિવીલ કરી શકીએ છીએ. એના વાઈફ, મમ્મી, પપ્પા કે કોઈ પણ એક્સવાયઝેડ વ્યક્તિને આપણે નથી કરી શકતા. જે વ્યક્તિનો પોઝિટિવ રિઝલ્ટ આવ્યું છે એને જ ખાલી આપણે ઇન્ફોર્મ કરી શકીએ, ઇન પર્સન જ કરી શકીએ.
હમ
અને મેં કીધું એવું, ડિલે કર્યા વગર તરત જ એને રિવીલ કરી દેવાનું અને એ સાંભળ્યા પછી એ તરત જ ફરીથી પેનિક થાય એ પહેલાં આપણે એને પૂરી માહિતી આપી દેવાની કે આ કન્ફર્મેટરી ટેસ્ટ નથી, સ્ક્રીનિંગ છે, નાઇન્ટી પર્સન્ટ શક્યતા છે કે આ ફોલ્સ પોઝિટિવ હોય, એટલે તમે ચિંતા ના કરશો, તમે નજીકના કોઈ લેબોરેટરીમાં જઈને જ્યાં કન્ફર્મેટરી ટેસ્ટ થાય છે એ કરાવો.
બરાબર. ઓકે. જી જી.
So it's a sandwich technique by which we communicate.
Yes yes yes. એટલે કોઈ પણ વ્યક્તિએ જ્યારે આવી રીતે રક્તદાન કર્યું હોય અને અનાયાસે જો આવું કંઈ થાય તો ત્વરિત કોઈ જ નિર્ણય કે કોઈ પણ વિકલ્પ, કોઈ પણ નિષ્કર્ષ પર ન આવવું જોઈએ કે આવું જ છે.
Hmm yes, હા હા, Yes, definitely.
આ શક્યતા પૂરેપૂરી રહેલી છે કે એ ફોલ્સ ટેસ્ટ હોઈ શકે છે, ફોલ્સ રિઝલ્ટ હોઈ શકે છે. જ્યારે આપણે વાત કરી કે શક્યતા છે કે સામાન્ય જીવન જીવી શકાય છે એચઆઈવી સાથે, તો ટ્રીટમેન્ટના કેવા કેવા વિકલ્પો છે ડૉક્ટર ચિંતન?
ટ્રીટમેન્ટમાં આજની તારીખમાં બહુ સારા વિકલ્પો છે. જે ટેબ્લેટ્સ અવેલેબલ છે એચઆઈવી માટે, સિંગલ ટેબ્લેટ લેવાની હોય છે, જે આખી જિંદગી સેમ ટેબ્લેટ, રોજ એક ટેબ્લેટ લઈએ તો એચઆઈવી કંટ્રોલમાં રહી શકે છે, સંપૂર્ણ કંટ્રોલમાં રહી શકે છે. અને એ એચઆઈવી સાથે હવે તો લોકો માતા પિતા પણ બની શકે છે, સ્વસ્થ બાળકના માતા પિતા બની શકે છે, લગ્ન કરી શકે છે.
અચ્છા,
એટલી સારી ટ્રીટમેન્ટ છે.
ટ્રાન્સમિટ નથી થતું જો દવા ચાલુ હોય તો?
ટ્રાન્સમિટ નથી થતું જો ધ્યાન રાખવામાં આવે તો. જો ડૉક્ટરની સલાહ પ્રમાણે વર્તવામાં આવે તો એચઆઈવી ટ્રાન્સમિશન એ ઓલમોસ્ટ ઝીરો છે, ન થાય.
અચ્છા,
એવું કહેવામાં આવે છે કે જો કોઈ એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિ ટ્રીટમેન્ટ રેગ્યુલરલી બરાબર લેતું હોય અને એના લોહીમાં એચઆઈવીનો રિપોર્ટ અનડિટેક્ટેબલ, એટલે કે એચઆઈવી વાયરસ નથી દેખાતો એવો આવે, તો એ undetectable is equal to untransmissible.
Okay okay.
એટલે આવા વ્યક્તિઓ જો રેગ્યુલર ટ્રીટમેન્ટ લે તો એ લોકો એકદમ નોર્મલ જિંદગી જીવી શકે છે.
જી,
અને એની સાથે હવે તો એવી પણ ટ્રીટમેન્ટ ફ્યુચરમાં દેખાઈ રહી છે કે જેમાં આજે રોજની જે દવા છે એની જગ્યાએ કદાચ મહિને એક વખત ઇન્જેક્શન કે છ મહિને એક વખત ઇન્જેક્શન લઈને પણ કદાચ, યસ, કદાચ માણસ સરખી રીતે એચઆઈવીની ટ્રીટમેન્ટ લઈ શકશે.
રિસર્ચ થઈ રહ્યા છે. જી, જ્યારે આપણે વાત કરી કે આ રીતના ટ્રીટમેન્ટ ચાલતી હોય છે, આ તો મેડિકલ આસ્પેક્ટની વાત થઈ, પણ જ્યારે સોશિયલ એંગલથી જોઈએ તો કોઈ વ્યક્તિ જો એચઆઈવી પોઝિટિવ આવે છે તો શું કોઈ હોસ્પિટલ એને તબીબી સેવા આપવાની ના પાડી શકે? શું કોઈ કંપની કે કોઈ જગ્યાએથી નોકરીમાંથી કાઢી મૂકવાની વાત થઈ શકે ખરી? આ બાબતે આપ શું કહેશો ડૉક્ટર નિરાલી?
હા, જે પણ આ રોગના લીધે સમાજમાં કે જે ટેબુ કે સ્ટિગ્મા ક્રિએટ થયો, એના પરથી ગવર્મેન્ટને જાગૃતતા આવી કે આ વસ્તુ ના થવી જોઈએ. એને ધ્યાનમાં લઈને એચઆઈવી એક્ટ બનાવવામાં આવ્યો છે, that is H I V Act two thousand seventeen. એના અંતર્ગત તમે કોઈ પણ એચઆઈવીગ્રસ્ત વ્યક્તિ સાથે ક્યારેય ભેદભાવ ના કરી શકો. જેમ આપણે જાતિ, રંગ, રૂપ પ્રમાણે ભેદભાવ નથી કરી શકતા કોઈ માણસને, એવી રીતે કોઈ પણ માણસને એના એજ્યુકેશન રાઇટ માટે, એના એમ્પ્લોયમેન્ટ માટે, એને હેલ્થ પ્રોવાઈડ કરવા માટે, લાઈક હોસ્પિટલ એડમિશન ને સર્જરી માટે, કે પછી કોઈ પણ પબ્લિક સર્વિસીસ માટે, કે લાઈફ ઇન્સ્યોરન્સને એ પણ બધું લેવા માટે, કે એવી કોઈ પણ જગ્યાએ તમે એને ડિસ્ક્રિમિનેટ ના કરી શકો. એ બેઝ ઉપર કે સપોઝ કોઈ એચઆઈવી આવ્યું છે પોઝિટિવ, તો એના બેઝ પર તમે એને નોકરીમાંથી કાઢી મૂકો કે એની ટ્રીટમેન્ટ કરવાની ના પાડી દો. બિંગ અ ડૉક્ટર તમને ખબર પડી કે એનો એચઆઈવી રિપોર્ટ તમારા કોઈ પેશન્ટનો પોઝિટિવ આવ્યો છે અને તમે એની સર્જરી કરવાનું ના પાડી દો અને એ વ્યક્તિ જો કેસ કરે તો એને પેનલ્ટી કે અમુક વર્ષોની સજા કાયદાકીય જોગવાઈ પ્રમાણે જે નક્કી કર્યું હોય એનો સામનો કરવો પડી શકે છે.
બરાબર. દર્શક મિત્રો, આજે એડ્સ દિવસ છે અને આપણે બની શકે એટલા આ ટેબુને તોડવાનો પ્રયત્ન કરીએ અને બની શકે એટલું ડૉક્ટર ચિંતન અને ડૉક્ટર નિરાલીએ જે આપણને વાતો કરી છે એ આસપાસના લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ અને જો આપણે સૌ સહિયારા પ્રયત્ન કરીશું તો જલ્દીથી એક સ્વાસ્થ્ય સ્વસ્થ સમાજની રચના કરી શકીશું કે જ્યાં કોઈ પણ પ્રકારના આ પ્રકારના માન્યતા ગેરમાન્યતા નહીં હોય. ખૂબ ખૂબ આભાર ડૉક્ટર ચિંતન, ડૉક્ટર નિરાલી, આપ આવ્યા અને આટલી વાત કરી.
Thank you.
ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી મળીશું નવા વિષય અને વ્યક્તિત્વ સાથે. રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. બધા જ મિત્રોને જણાવવાનું કે ડીડી ગિરનાર અદ્ભુત એક કાર્યક્રમ લઈને આવી ગયું છે, લોક સૂર અને શબ્દ સંવાદ. લોક સૂર શબ્દ અને સંવાદ, સૂર અને શબ્દ સાથે સંવાદ કરવા માટે ગુજરાતના જબરજસ્ત નામી કલાકારો દર શુક્રવારે સાડા સાત કલાકે, સાડા સાત વાગે.